રાજ્યકક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં પોરબંદરની વિદ્યાર્થીનીએ લોકગીતમાં બીજો ક્રમ મેળવતા બિરદાવવામાં આવી છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની કમિશનર, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા ટાઉન હોલ સેક્ટર સત્તર ગાંધીનગર ખાતે તારીખ દસ માર્ચના રોજ રાજ્યકક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મૂળ દ્વારકા અને હાલ પોરબંદરની પીએમ શ્રી બોખીરા પેસેન્ટર શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી અબોટી બ્રાહ્મણ જ્ઞાતિની દીકરી કાવ્યા મનસુખભાઈ ઠાકરે લોકગીત સ્પર્ધામાં વય જૂથ સાતથી તેર વર્ષ ખુલ્લા વિભાગમાં દ્વિતીય ક્રમે વિજેતા બની પોરબંદર અને દ્વારકા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. સ્પર્ધામાં લોકનૃત્ય, સમૂહગીત, ભજન, લોકગીત, દુહા છંદ, ચોપાઈ અને લોકવાર્તા જેવી વિવિધ સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. જેમાં રાજ્યકક્ષાએ એકમાત્ર કાવ્યા મનસુખભાઈ ઠાકર લોકગીત વિભાગમાં દ્વિતીય ક્રમે વિજેતા જાહેર ઘોષિત થતા અગ્રણીઓ અને શિક્ષકવિદો સહિતના મહાનુભાવોએ કાવ્યા પર અભિનંદનની વર્ષા વરસાવી ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવી છે. કુમારી કાવ્યાના સંગીત ગુરુ માતા સંગીત શિક્ષિકા શ્રીમતી પ્રીતિબેન તથા પિતા મનસુખભાઈ ઠાકર કે જે પોરબંદરની પારાવાડા હાઈસ્કૂલમાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવે છે. મનસુખભાઈ ઠાકર એક સારા શિક્ષક, સાહિત્યકાર, વાચક અને કવિ છે. તેઓના સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે નવતર પ્રયોગ થકી શિક્ષણની ગુણવત્તા સુધારવામાં બહુમૂલ્ય ફાળો રહ્યો છે. આ પ્રતિભા સંપન્ન માતા પિતાની પુત્રી કાવ્યાએ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં રાજ્યકક્ષાએ દ્વિતીય સ્થાન મેળવતા મોરના ઈંડા ચીતરવા ન પડે કહેવતને સાર્થક કરી બતાવેલ છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ કાવ્યા મનસુખભાઈ ઠાકર છે. હું પોરબંદર જિલ્લામાંથી આવી રહી છું. આજે હું એક લોકગીત રજૂ કરીશ. હે મારી શેરીએથી કાન કુંવરી આવતાર લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હે હું તો ઝબકીને જોવા નિસરી રે લોલ, ઓઢણા અંબર વિસરી રે લોલ. હે મારી શેરીએથી કાન કુંવરી આવતાર લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.
હે હું તો પાડીડાની મસે જુવાની શરીર લોલ, ઈંડોળીને પાટલી વિસરી રે લોલ. હે રૂડી સાગરે સીસમની મારી વેલડી રે લોલ, નવલે સુતારી ઘણી પીંજણી રે લોલ. હે મારી શેરીએથી કાન કુંવરી આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હે મેં તો ધોળાને ધમણા બેઉ જોડિયા રે લોલ, જઈને અમરાર પરમાં છોડિયા રે લોલ. હે અમરા પરના તે ચોકમાં દીવા બળે રે લોલ, મેં તો જાણ્યું કે હરિ અહીં મળે રે લોલ. હે મારી શેરીએથી કાન કુંવરી આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના તાસમાં ટાઢો કર્યો રે લોલ. હે હું તો જમવા બેઠી ને જીવન હાંભર્યા રે લોલ, કંઠેથી કોળીઓ ન ઉતર્યો રે લોલ. હે મારી શેરીએથી કાન કુંવરી આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હે મને કોઈ રે દેખાડું દીનાનાથને રે લોલ, કોળીઓ જમાડ જમણા હાથનો રે લોલ. હે હું તો ગોંદરે તે ગામડી છોડતી રે લોલ, ચારે દિશે તે નજર ફેરતી રે લોલ. હે મારી શેરીએથી કાન કુંવરી આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.